નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે છ એપ્રિલ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે વડેશ્વર હનુમાનજી મંદિરેથી જય રણછોડ સોસાયટી થઈ વિશ્વ ભારતી સોસાયટીમાં વોર્ડ નંબર પંદરના પ્રમુખ શ્રી ઋષભભાઈ કામદારના નિવાસ સ્થાને પાર્ટીની ધ્વજનું ધ્વજારોહણ કરી યાત્રા સ્વરૂપે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના નિવાસ સ્થાને પાર્ટીની ધ્વજનું ધ્વજારોહણ કરી ઉજવણી કરવામાં આવી હતી.
આજનો દિવસ દેશ અને દુનિયા માટે ખૂબ મહત્વનો છે. છઠ્ઠી એપ્રિલ રામ જન્મભૂમિ, સાંઈબાબાનો જન્મદિવસ અને સાથે સાથે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીનો પણ આજે એમ તો જન્મદિવસ જ કહેવાય, કારણ કે આજે પિસ્તાલીસ વર્ષ પૂરા કરી છેતાલીસ વર્ષમાં પક્ષ પ્રવેશ કરી રહ્યો છે અને આજે દુનિયામાં સૌથી મોટા પક્ષ તરીકે એસ્ટાબ્લિશ થયો છે. ત્યારે હું તમામને આજના દિવસની શુભેચ્છા પાઠવું છું. રામ જન્મભૂમિની શુભેચ્છા, સાંઈબાબાના જન્મદિવસની શુભેચ્છા અને ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકરોને આજના દિવસે પક્ષના જે છેતાલીસ વર્ષમાં પ્રવેશ કરે છે એ બદલ તમામ કાર્યકરોનો પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.
આજે ભારતીય જનતા પાર્ટીનો પિસ્તાલીસ વર્ષ પૂરા કરીને છેતાલીસમો સ્થાપના દિવસ છે અને સાથે સાથે રામનવમીનો પણ પર્વ છે. બંને વસ્તુ એક સાથે આવી છે, એટલે અમે વોર્ડ નંબર પંદરની ટીમ વડેશ્વર હનુમાનજી મંદિરથી અમારી આજની યાત્રા શરૂ કરી છે. રસ્તામાં જયરણછોડ સોસાયટી, વિશ્વભારતી સોસાયટીમાં મારું વોર્ડ પ્રમુખનું ઘર આવતું હતું, ત્યાં અમારી બધી ટીમે ધ્વજરોપણ કરાવડાવ્યું અને બધા સાથે ધ્વજવહન કરી અને સાથે આગળ વધતા વધતા યાત્રા અમારી આધાર સોસાયટી થઈ અત્યારે કૈલાસ સોસાયટીમાં અમે પહોંચ્યા છે, જ્યાં અમારા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનું નિવાસસ્થાન છે, જેમણે પાંત્રીસ ચાલીસ વર્ષ અમારા વિસ્તારમાં એક એક સાથે બધા કાર્યકર્તાઓને લઈ અને વિસ્તારની ચિંતા કરી અને ભારતીય જનતા પાર્ટીના અત્યારના આજના સ્થાપના દિવસ નિમિત્તે અમે ત્યાં જરૂરથી પધારી અને અહીંયા ફ્લેગનું અમારે જે કરાવવાનું હતું ધ્વજારોહણ કરાવીએ છીએ. અને સાથે સાથે દરેક અમારા કાર્યકર્તાઓ આજના સિવાયનો અમારો જે પ્રોગ્રામ છે એમાં આંગણવાડીમાં અમે જઈશું, ત્યાં બાળકોને ફ્રૂટનું વિતરણ બી અમે રાખ્યું છે. સાડા અગિયારથી બાર વાગ્યાની આજુબાજુ અમે રાજાજેશ્વર મહાદેવ મંદિર, જ્યાં શ્રી રામજી ભગવાનની મૂર્તિ વિરાજમાન છે, ત્યાં અમે આરતી, ભવ્ય આરતીનું આયોજન કરેલું છે. એ પછી છાસનું વિતરણ અને સાંજે એક શોભાયાત્રા છે કે જેની અંદર અમે લોકો બધા જોડાવાના છે વિસ્તારની અને ત્યાં શરબતનું વિતરણ કરીશું. આ એમ અમારાથી થતી આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની સારી એવી કામગીરી બધી જ અમે અમારા વોર્ડમાં કરીશું અને અમારી વોર્ડની ટીમ આમાં સાથે રહી છે. તો બધાને એટલું જ કહીશ આજના દિવસે કે રામનવમીની બધાને શુભેચ્છા અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની પણ બધાને શુભેચ્છાઓ. અને આજ આપણો તહેવાર છે અને પોતાનો જન્મદિવસ આપણે જે રીતે ઉજવીએ એના કરતાં પણ સારી રીતે આપણે ઉજવીશું એવી હું બધાને આશા રાખું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.